શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ ખાતે સુવર્ણ જયંતિ મહોત્સવની ઉજવણી કરાઈ. પચાસ વર્ષથી લોકોની સેવા કરતું સર્વોદય ટ્રસ્ટ સુવર્ણ જયંતિ મહોત્સવની ઉજવણી નિમિત્તે પચાસમો મેડિકલ અને સર્જિકલ કેમ્પ આજે ખુલ્લો મુકાયો હતો. દાતાઓના સહયોગથી સર્વોદય ટ્રસ્ટ જનસેવામાં હંમેશા અગ્રેસર રહ્યું છે. પંચાવન લાખથી વધુ લોકો અહીંથી મેડિકલ સારવાર લઈ ચૂક્યા છે. આજ સુવર્ણ જયંતિ મહોત્સવ પ્રસંગે ગુજરાત રાજ્યના રાજ્યપાલ દેવદત્તજી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સંસ્થાની કામગીરીને બિરદાવી હતી. આ પ્રસંગે કચ્છ કલેક્ટર અમિત અરોરા, માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, દાતા પરિવારો સાથે સામાજિક અગ્રણીઓ અને સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા.
જયંતિ જયંતિ નિમિત્તે આજે મોટું કાર્યક્રમ યોજવામાં આવેલું હતું, જેની અંદર ગવર્નર સાહેબ પધારેલા હતા. એમણે પ્રકૃતિ અને નેચર કેર ઉપર ખૂબ સરસ રીતે સમજાવ્યું કે જીવનની અંદર કેવું જીવવું જોઈએ અને કઈ રીતે જીવવું જોઈએ. તો ખરેખર એમનો આભાર. સાથે સાથે આજે જીનચંદ્ર મહારાજજી તેમજ પરમ પૂજ્ય શિલાપીજી મહારાજ સાહેબ અહીંયા પધારેલા અને સાથે સાથે આ કેમ્પ એનો એનો મેઇન ડોનર આપણા બિમલભાઈ અને ભારતીબેન, જેમણે પચીસમો કેમ્પ બી સ્પોન્સર કરેલો, જેમના પિતાજીના હતા ત્યારે હમણાં એમણે એમણે કર્યો અને એમના બાળકો જે અત્યારે સાથે આવેલા એમણે પંચોતેર કેમ્પ કર્યો. એટલે એ પેઢી પચીસમો, પચાસમો અને પંચોતેરમો કેમ્પનું ના નો માટે મુખ્ય દાતા તરીકેનો થયા. સાથે સાથે એમના નાના નાના બાળકો આવે છે, તો ભવિષ્યમાં સોમો કર્મ કેમ્પ એ લોકો બી કરે એ માટે એ લોકો એમણે બી તૈયારી કર્યા છે.
Please, gents, get this photo done quickly.
તો આવા સરસ થયા છે.
Uh, ladies can come to the bottom, the gents on stage.
આની સાથે સાથે આપણે Saurashtra trust ખૂબ સરસ રીતે સાથ અને સંગાથ આપી રહ્યું છે અને વધારે ને વધારે આપણે કાર્ય માનવતાના કાર્યો સાથે સાથે ચિલ્ડ્રનને હેલ્થ કેમ સુધરે અને બાળકો કેમ આપણા સ્વસ્થ થાય એના માટે પણ સાથ અને સંગાથ આપવાનો છે.
Please, quickly, quickly.
તો હું એમને પણ ખૂબ ખૂબ અભિનંદન છું. આજે આવા સુંદર કાર્યની અંદર દરેક અહીં ઇન્ડિયાના, ભારતના આપણા ડોનરો જેવા દામજીભાઈ પરિવાર છે કે નવનીત પરિવાર છે, એ લોકો ખૂબ સરસ સમય આપે છે અને સાથે સાથે એનો જે જે ફોરેનથી આવેલા છે કે જે લોકો સરસ આવે છે.
Please, માહોલનો બદલી જાજો. Love is coming up, come up. You have one minute.
આનો લોસ એન્જલસના મારા મિત્રોએ જે સરસ ત્યાં સુંદર કરે માનવ કાર્ય કરે છે અને આપણને બે કરોડ જેટલી જેવું ઓફર આપી અને સિટી સ્કેન બસાવવા માટેનું ઓફર કરી છે. તો બીજા સૌ ટ્રસ્ટ એમાં આગળ વધશે અને આપણે ફરીથી વધારે સાથે સુસજ્જ હોસ્પિટલ બનાવીએ, સુસજ્જ સેન્ટર બનાવીએ કે જેથી લોકોને વધારે સેવા આપી શકીએ. તો મનુભાઈ અને રેખાબેનનો હું ખૂબ આભાર માનું છું. તેમજ આ ટ્રસ્ટમાં બિદડા ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન દ્વારા એક કરોડ એકત્રીસ લાખ રૂપિયાનું ડોનેશન આપ્યું, તો એના સાથે દાન આપનાર આપણા બધા જ ભાઈ બહેનો અમેરિકાની અંદર વસે છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર.
રાષ્ટ્રીય સ્વયંસંઘના માધ્યમથી અમારા કાયદાની સાહેબનો આખો ગ્રુપ પધાર્યો છે.
એનો.
જો
ડોક્ટરોનો કેવી રીતે આભાર માનશો જે સેવા આપવા આવે છે?
શ્યામજી કૃષ્ણ વર્મા જે આપણી સ્મૃતિ બની છે એના મુખ્ય, મને ખ્યાલ છે, નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુંબઈ પધાર્યા હતા હાથીને લઈને, ત્યારે એમણે કીધું કે ત્રીસ વર્ષ પહેલા કોઈ વીરજીભાઈ કરીને એક વ્યક્તિ હતા જે
જો ડૉક્ટરો છેલ્લા છેલ્લા પચાસ વર્ષથી જે ડૉક્ટરો સેવા આપે છે અને ઘણા વર્ષોથી સેવા આપે છે, તો એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ એનો. તો એનો ઓકે, જરાક
આપણે આપણે બિદડા સર્વોદય બિદડા સર્વોદય ટ્રસ્ટને પચાસ વર્ષ પૂર્ણ થયા અને પચાસ વર્ષથી જે માનવ સેવા માટે ઘણી જે સેવા આપી રહ્યા છે એના માટે ખૂબ ખૂબ એમને અભિનંદન.
છે. માનવીભાઈ, આપણું સ્વાગત. બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ રાતે આઠ વાગે છે. જે પણ અહીં પધારેલા મહેમાનો હોય એ પણ લાભ લેવા વિનંતી.
અને આપણા જે બિદડા ટ્રસ્ટના ચેરમેન શ્રી વિજયભાઈ છેડા, જે જે અમેરિકાથી પોતાનો સમય કાઢીને લગભગ બારો માસ હવે અહીં રહે છે અને પૂરી પૂરી સેવા આપે છે અને લગભગ વર્ષના લગભગ સો કેમ્પ યોજાય છે, અલગ અલગ દર્દીઓને ઘણી રાહત મળે છે એમાં, અને લગભગ વર્ષના બે લાખ વ્યક્તિઓને એ સેવા મળી રહી છે. અને એમાં ત્રીસ ત્રીસ મેડિકલ કેમ્પ પણ કરે છે અને પચાસ મેડિકલ કેમ્પ અને ત્રીસ થર્ટી સ્પેશિયાલિટી કેમ્પ થાય છે.
મેડિકલ સ્પેશિયાલિટી.
એને એના માટે એના માટે સૌરાષ્ટ્ર ટ્રસ્ટ તરફથી કાંઈ પણ હોય તો અમે એમની સાથે છીએ અને ક્યાં પણ એમનો સહયોગ જોઈએ તો અમે હંમેશા સાથે રહીશું.
હા,
અને આજે દામજીભાઈ એન્કરવાળાને એમની યાદમાં આજે બિદડા સૌરાષ્ટ્ર ટ્રસ્ટે એમને એક દામજી એમ નગર બનાવ્યું છે, એમનું નામ દામજીભાઈ એન્કરવાળા નગર નામ આપા અપાયું છે.
નગર બનાવી નગર બનાવી.
એ માટે ખૂબ ખૂબ એમને આભાર માનીએ છીએ એન્કરવાળા પરિવાર તરફથી. ધન્યવાદ.
નમસ્કાર. શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કલ્યાણજી માવજી પટેલ આરોગ્યધામ, ગામ બિદડા, તાલુકો માંડવી, કચ્છ. શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટની સુવર્ણ જયંતિ વર્ષની ઉજવણી તથા પચાસમો મેડિકલ અને સર્જિકલ કેમ્પ આજે એટલે તારીખ સાતમી જાન્યુઆરી બે હજાર ચોવીસ અને રવિવારના શુભ દિને આજ સરસ કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું. શરૂઆત પહેલાં પચાસમાં મેડિકલ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છું, જેના મુખ્ય દાતા માતુશ્રી દમયંતીબેન અને શ્રી સૌભાગ્યચંદ ફૂલચંદ શાહની પુણ્ય સ્મૃતિમાં હસ્તે ભારતીબેન અને બિમલબાઈ શાહ પરિવાર થીકા કન્યા એમના પચીસમી અને પચાસમાં બંને કેમ્પોમાં જેમણે મુખ્ય દાતા બની અને આ માનવતાની જ્યોતમાં જેણે આહુતિ આપી છે એમને પણ લાખ લાખ ધન્યવાદ. આજે પચાસ પચાસ વર્ષથી બિદડા સર્વોદય ટ્રસ્ટમાં બીમારોની જ્યાં સેવા થાય છે, લગભગ પંચાવન લાખથી વધુ લોકોએ આ મેડિકલ સેવા લીધી છે. આ એક ગામડાની અંદર એક ગૌરવની વાત છે. ત્યારબાદ આજે મહામહિમ આપણા ગુજરાત રાજ્યના સન્માનીય શ્રી આચાર્ય દેવવ્રતજી પણ આજે આ ભૂમિ ઉપર પધારી અને આ સંપૂર્ણ પાંત્રીસ એકરમાં આ સંકુલ છે. આ સંકુલમાં નેચરોપેથી છે, જયા રિહેબ સેન્ટર છે, મેડિકલ સેન્ટર છે, તારામતી રિહેબ સેન્ટર છે. આ દરેકની વિઝિટ લઈ અને ખૂબ આનંદિત થયા હતા. અને આજે આ કાર્યક્રમના મુખ્ય દાતા અમેરિકાથી ડૉક્ટર્સ, અમેરિકાથી ઘણા બધા મહેમાનો, દાતાઓ, જૈનાના પૂર્વ પ્રમુખ સૌ પધાર્યા હતા. એટલું જ નહીં, દાતા તરી પરિવારના પચાસ જેટલા પરિવાર, એમના કુટુંબીજનો, સ્નેહી મિત્રો તેઓ પણ પધાર્યા હતા. અને બહુ સરસ રીતે આજના આ ઉદ્ઘાટન પ્રસંગ પચાસમો મેડિકલ અને સર્જિકલ કેમ્પનું કાર્ય હમણાં પૂરું થયું છે. આપ સૌ, આપ કેમેરામેન, ફોટોગ્રાફર આપ સૌ પધાર્યા છો, પેપરવાળા, આપ મીડિયાનું પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે ભારતનું ચોથું સ્તંભ આપ છો. આપને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને બીજી વાત, આજે કચ્છ યુવક સંઘ દ્વારા એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન ચાર વાગે આપણા ગુજરાતના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના કરકમળ દ્વારા થશે, તો એમાં પણ સૌને પધારવા નિમંત્રણ છે. એથી આગળ વાત કરીએ તો મારી બાજુમાં બાબુભાઈ ભવાનજી, જેઓ મુંબઈના ઉપમહાપૌર હતા, એવા એટલે કે બે કરોડ પબ્લિકના બીજા વ્યક્તિ તરીકે જેમનું સ્થાન હતું, એ વાંકી ગામના છે, વાંકી મહાજનના પ્રમુખ અને સંઘના અગ્રણીય છે. એમને ત્યાં પણ સાત ત્રણ બે હજાર ચોવીસમાં ભાગવત દીક્ષા અંગીકારબેન કરશે. તો સૌને વિનંતી, આ સાત ત્રણના વાંકી મુકામે આપ આમાં લાભ લેવા વિનંતી. ફરી એકવાર આ બિદડા ટ્રસ્ટનો અમે લાખ લાખ આભાર માનીએ છીએ કે અનેક અનેક લોકોની આ માનવતાની જે જ્યોત અહીંયા જાગી છે એમાં કંઈક કેટલા લાભ લઈ રહ્યા છે, તો એમને પણ અમે ધન્યવાદ આપીએ છીએ કે આ બિદડા સર્વોદય ટ્રસ્ટ એક જબરજસ્ત મેડિકલ ક્ષેત્રે કામ કરી રહ્યું છે. એની સાથે કચ્છ મિત્ર રહી અને એ પણ સાથે એમની સાથે શક્તિમાં વધારો કરે છે. એ કચ્છ મિત્ર એટલે કે સૌરાષ્ટ્ર ટ્રસ્ટનો પણ આભાર. ફરી એકવાર આપ સૌનો આભાર. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય કચ્છ, જય બિદડા સર્વોદય ટ્રસ્ટ. Thank you.